ઉનાળા અને તેને આનુસંગિક કામગીરી અંગે એસએમસી દ્વારા હીટ એક્શન પ્લાનનું આયોજન કરાયું છે સુરતની તમામ સિટી બસ અને બીઆરટીએસ બસ સેન્ટર ઉપર ઓઆરએસ ના પાઉચ પૂરા પાડવામાં આવ્યા છે તેમજ શહેરમાં વિવિધ સ્થળે પાણીની પરબ ઊભી કરવામાં આવી છે હીટ સ્ટ્રોક ડિહાઇડ્રેશન અને તેના સંબંધિત કેસની અલગથી નોંધણી થશે આજે ખરવર બીઆરટીએસ બસ સ્ટેશન ઉપર ઓઆરએસની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત પટેલ છે અધિકારી છેલ્લા લાસ્ટ યર અને આ વર્ષે આ બંને વર્ષમાં જે એપ્રિલ છે માર્ચ ગરમીનું પ્રમાણ અને છે એટલે જે પબ્લિક લોકો આજે ચાલતા હોય અને બસમાં જે ટ્રાવેલ કરતા હોય તો એ લોકોને ડિહાઈડ્રેશનના ના એના ચાન્સીસ થઈ જાય છે ગરમીને લીધે તો બસ દરેક બસ સ્ટેન્ડ પર આપણે પાણીની સાથે ઓઆરએસની સુવિધા ઉપલબ્ધ રાખેલી છે ઉતનામાં આવા વીસ બીઆરટીએસ બસ સ્ટેન્ડ છે જે તમામે તમામ પર આપણે અત્યારે પાણીની સુવિધા બે ટાઈમ સવારે અને બપોર પછી આપણે રાખીએ છીએ એની સાથે ઓઆરએસ બી રાખીએ છીએ ઓઆરએસ જ્યારે બી આ પસીનો વધારે થાય ગરમીનું પ્રમાણ વધે તો ઇલેક્ટ્રોલાઇટનો લોસ થાય છે શરીરમાંથી અને આ જે ઓઆરએસ છે તેમાં ઇલેક્ટ્રોલાઇટ બેલેન્સ કરવાની ક્ષમતા હોય છે એટલે આપણે પાણી સાથે ઓઆરએસ આપીએ તો પબ્લિકને જ્યારે તકલીફ હોય અને સ્ટાર્ટિંગના સ્ટેજમાં આ પાણી મળી જાય તો તકલીફ ઘણી કરી આપણે મેન્ટેન કરી શકીએ